AMRELI ના ધારીના ભજનમઢી આશ્રમમાં હોબાળો થયો છે. જૂનાગઢના લખન નામના વ્યક્તિએ આ સમગ્ર હોબાળો મચાવ્યો હોવાનું સામે આવ્યું છે. DHARI આશ્રમમાં સાધુ સંતોને ધમકાવતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. સાધુ સંતો સામે ગાળો બોલી માર મારતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. આ ઉપરાંત આશ્રમમાં સાધુને ધમકાવી આશ્રમમાં તોડફોડ કરનાર પ્રયાસ કર્યો છે. સમગ્ર ઘટના બાદ માથાભારે શખ્સે સાધુને ધમકાવી માફી માંગતો વિડીયો બનાવ્યો છે.
તમે ચાલુ કરો તો એની જય થઈ ગયું.
રેડી થઈ ગયું.
બોલો ગિરનારી મહારાજ કી જય. વાહ. માતાજી અને લખન મહારાજ એની વિશે કાંઈ પણ મારથી બોલાણું છે એની હું બે વિશે, અમારા બેન વિશે અને લખન મહારાજ વિશે હું માફી માગું છું. અને કાયમી માટે અમારે જે છે એ એમનેમ રહેશે અને મારી માથે એના આશીર્વાદ રહે. અને લખન મહારાજ માટે મારે એવો સંબંધ છે કે આમ ગણો તો બનેવી છે, એટલે એ બે મને માફ કરીને જાય છે. ઓમ નમો નારાયણ, જય દસનામ.
મારા ઘરમાં બાઈ છે જુનાગઢ, એ તમારી બેન થાય ને?
હા, એમ જ કીધું હે.
હું ના
આ જય માતાજી, જય ગિરનારી. અમારે ને રસીગીરી બાપુને જે કાંઈ થોડા જાજુ રસીગીરી બાપુ મારા વિશે અને લખનભાઈ વિશે કાંઈ હેલફેલ થોડુંક બોલી ગયા હતા, બીજાને મોઢે વાતો કરતા હતા કે આમ છે ને તેમ છે, એ અમે આજ સાબિતી લઈ અને ભજન મધ્ય આવ્યા અને બાપુએ કબૂલ લીધું કે મારી ભૂલ થઈ ગઈ તો હું માસું એને ભાઈ માનું દીકરો માને એને માફ કરી દઉં છું. હવે આજથી કોઈ દી રસીગીરી બાપુ કાંઈ આવી ખોટી વાત ન કરે અને અમારે ને એને કોઈ જાતનું કાંઈ કોઈ દુશ્મની કે કાંઈ પણ વેરઝેર છે ને, મારો ભાઈ છે ને મારો ભાઈ રહેવાનો છે.